હેલો ફ્રેન્ડ, એકવાર આ સિમ્પલ રીતથી ભીંડાનું શાક બનાવી લીધું ને તો આખા ભીંડાનું શાક તમે બનાવવાનું ભૂલી જ જશો. ઘરના મસાલાથી ઓછા સમયમાં બનતું આ શાક બનાવવા માટે 250 ગ્રામ મેં ભીંડો લઈ ધોઈ કોરો કરી લીધો છે અને હવે તેને આ રીતે આપણે સમારી લઈશું. તો આ રીતે બધો ભીંડો મેં સમારી લીધો છે. હવે આપણે ભીંડાને આ બાઉલમાં એડ કરી દઈશું. સાથે જ એમાં આપણે હવે મસાલા કરવાના છે. તો મસાલામાં આપણે અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, જેટલું તીખાશ ખાતા હોય એ પ્રમાણે આપણે એડ કરવાનું છે. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેશું અને હવે સરખું મિક્સ કરી લેવાનું છે આ રીતે આપણે. ત્યારબાદ હવે આ રીતે મિક્સ થયા પછી એક બાજુ આપણે રાખી દઈશું અને હવે એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવા રાખી દઈશું. તો 2 મોટા ચમચા જેટલું આપણે તેલ એડ કરીશું. ભીંડાના શાકમાં થોડું તેલ વધારે જતું હોય છે, એટલે થોડું આપણે વધારે લેવાનું છે. ત્યારબાદ ગરમ થાય એટલે થોડી આપણે રાઈ એડ કરવાની છે, થોડું જીરું એડ કરીશું અને થોડી આપણે હિંગ એડ કરી આપણે વઘાર કરવાનો છે. ત્યારબાદ આ ભીંડાને આપણે એડ કરી દઈશું. ગેસને મીડિયમ રાખવાનો છે અને હવે આપણે સરખું મિક્સ કરી લેવાનું છે. સરખું મિક્સ કર્યા પછી હવે સાથે જ આપણે લસણવાળી ચટણી એડ કરી દઈશું, એટલે સાથે જ સરસ એવી ફ્રાય થઈ જશે અને લસણની કચાશ તે દૂર થશે. તો અડધી ચમચી લસણવાળી ચટણી આપણે એડ કરવાની છે. હવે સરખું મિક્સ કર્યા પછી હવે ઢાંકીને આપણે ભીંડાને ચડવા દેવાનું છે, જેથી જલ્દીથી ચડી જશે આપણો ભીંડો. ત્યારબાદ ખોલીને જોઈએ તો આપણે ભીંડો લગભગ 50% જેટલો ચડી ગયો છે. જુઓ, આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે અને ભીંડો આપણો હજી કાચો જ છે. તો આપણે હવે રસો કરવા માટે થોડું પાણી એડ કરવાનું છે. તો લગભગ 3થી 4 ચમચી જેટલું મેં પાણી એડ કર્યું છે. પાણી એડ કરવાથી તેલ સરસ એવું છૂટું પડશે અને મસાલા છે તે દાઝશે નહીં. તો બસ હવે થોડીવાર ઢાંકીને ચડવા દેશું. એકાદ મિનિટ જેટલો સમય થયો છે અને હું ખોલીને જોઉં છું તો તેલ સરસ એવું છૂટું પડી ગયું છે અને ભીંડો આમ જોઈએ તો સરસ એવો ચડી ગયો છે, બસ થોડી ઘણી કચાશ છે. તો ત્યારે જ આપણે હવે ટમેટું એડ કરવાનું છે. ધ્યાન એ રાખવાનું કે ભીંડાને ચડવાની થોડી વાર હોય ત્યારે આપણે ટમેટું એડ કરવાનું છે. તો અહીંયા મેં આ રીતે એક નાનું ટમેટું લઈ આ રીતે કટ કરી હવે એડ કર્યું છે. સાથે આ શાકમાં ગળપણ હોય તો એટલું જ સરસ એવું લાગે છે આ શાક. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અડધી ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે, જેથી સરસ એવું બેલેન્સ જળવાઈ રહે. તો બસ અડધી મિનિટ જેટલો સમય થયો છે. શાક જોઈએ તો એકદમ સરસ એવું ચડી ગયું છે, સરસ એવો રસો પણ બની ગયો છે, મીડિયમ એવો. ત્યારબાદ તમારે જો વધારે રસો રાખવો હોય તો થોડી આમાં છાશ પણ એડ કરી શકાય. તો લાસ્ટમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને થોડા ફ્રેશ ધાણા એડ કરવાના છે અને હવે આપણે ગેસને બંધ કરી નીચે ઉતારી લઈશું. તો ફ્રેન્ડ, તમે પણ આ રીતે રેસીપી બનાવો અને મને કમેન્ટ સેક્શનમાં બતાવો તો તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી.